નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ભારતીય જનતા પાર્ટીના સિનિયર સભ્યો વચ્ચે યોજાનાર બેઠક અનિવાર્ય સંજોગોને લઈને રદ થઈ. એક તબક્કે નેતાઓ Media ને જોઈને મૂંઝવણમાં મુકાયા. કોણે આમંત્રણ આપ્યું તે કહેવું ઇનકાર કરતા હતા. ત્યારે સિનિયર હસમુખભાઈને આજની બેઠક કોણે યોજી છે તે અંગે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા યોજાઈ રહી છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છાયાબેન ખરાદીએ જણાવ્યું કે આ દિવાળીનું સ્નેહમિલન સમારોહ છે. અન્ય ભાજપના સિનિયર દિલીપસિંહ ગોહિલે આ વાતનો રદિયો આપતા કહ્યું કે આ દિવાળી સમારોહ નથી, પરંતુ સિનિયર કાર્યકર્તાનું સંમેલન છે. સૌથી મહત્વની વાત એ છે કે આવનાર સમયમાં શહેર ભાજપા પ્રમુખની નિમણૂક થવાની છે, તેને ધ્યાનમાં રાખીને આજની બેઠક મળનાર રહી હતી. આ બેઠકનું આમંત્રણ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા કે કાર્યાલયથી નહોતું આપવામાં આવ્યું, તો પછી ભાજપના આ કાર્યકરો, નેતાઓ અને અગ્રણીઓ કેમ ભેગા થવાના હતા તે મોટો સવાલ છે. હાલ શહેર ભાજપનું નમો કમલમ કાર્યાલય શરૂ થયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો બેસી શકે છે. તેમ છતાં હોટલમાં આ બેઠક કેમ યોજાઈ તે પણ એક મોટો સવાલ ઊભો થાય છે. શું અહીં ભાજપનું અસંતુષ્ટોનું જૂથ ભેગું થયું હતું કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આજે મળનારી બેઠક દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે રદ કરવામાં આવી. હોટલની બહાર પૂર્વ કોર્પોરેટર ડોક્ટર જિગીસાબેન શેઠ, અશોક પંડ્યા, રામ મનોહર તિવારી, હસમુખ પટેલ, રશ્મિકા રાજપૂત, કિરણ ગચ્ચર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન દિલીપસિંહ ગોહિલ, મીનાબા પરમાર અને હાલના કોર્પોરેટર છાયાબેન ખરાદી સહિતના અગ્રણીઓ નજરે પડ્યા. આ બેઠક ભાજપા નવા શહેર પ્રમુખની વરણી અગાઉ મહત્વની ગણાતી હતી. શું આ એક પ્રેશર ટેક્ટિક હતી કે કેમ તે ચર્ચાનો વિષય છે. પાર્ટીનું નાક દબાવવાનો આ પ્રયાસ હતો કે આ કારસો હોવાની વાતો વહેતી થઈ રહી છે.
નો પ્રેશર ટેકનિક નથી, મને તો કાલનો મેસેજ છે. હું પોતે આઉટ ઓફ સ્ટેશન હતો અને હું બપોરે ત્રણ વાગે આવ્યો છું અને સીધો અત્યારે બેઠક એટેન્ડ કરવા આવ્યો છું. અને આ જ મિટિંગ, આવી જ રીતની મિટિંગ પહેલાં પણ અમારી થઈ હતી,
ક્યારે થઈ હતી આવી પહેલાં મિટિંગ?
લગભગ આઠ નવ મહિના પહેલાં જ થઈ હતી.
કોણે રાખી હતી મિટિંગ?
એ મિટિંગમાં પણ આ જ બધા સિનિયરો જ હતા, પાર્ટીના જ પ્રમુખો.
આજની મિટિંગ કોણે રાખી છે?
આજની મિટિંગ પાર્ટીના જ બધા લોકો છે.
એટલે અસંતુષ્ટો છે પાર્ટીના?
ના ના ના, કોઈ પદાધિકારીઓ અસંતુષ્ટ હોઈ શકે
તમને કોનો ફોન આવ્યો સાહેબ? આપ તો સિનિયર છો.
નહીં.
ચલો આપ.
નહીં નહીં, મને એક વસ્તુ એવું કહો, કોઈ પણ પદાધિકારી હોય, મારો પ્રદેશનો હોય કે લોકલ હોય, એનો ફોન આવે એટલે અમારે તો હાજર રહેવાનું હોય, એ કંઈ નારાજગી ના કહેવાય ને.
જી સર, જી સર, જી સર, જી સર. એટલે પ્રમુખ વિરુદ્ધની લોબી સક્રિય થઈ રહી છે?
ના ના ના, એવું કંઈ છે નહીં,
અચ્છા, તો કોના નામથી બુકિંગ? તમને શું કહેવામાં આવ્યું હતું આજની બેઠકનો એજન્ડા?
બસ હાજર રહેવાનું છે, Vadodara ની ચિંતા.
Vadodara ની ચિંતા, એટલે Vadodara ના વિકાસથી વંચિત રહ્યું છે?
નહીં નહીં, ફરી એકવાર કહું તમને, પહેલાં પણ મેં કીધું તમને, એ જ વસ્તુ રિપીટ કરી છે કે પહેલાં પણ એક બેઠક થઈ હતી, ત્યાર પછી ફરી આ ચોમાસું આવ્યું, ચોમાસામાં કેટલીક વધારાની તકલીફો ઊભી થઈ, આમાં પબ્લિકમાંથી પણ થોડા મેસેજ ખોટા ગયેલા છે અને થોડી ચિંતાઓ વધી છે, એ થોડી વહીવટી ચિંતાઓ છે, થોડી સંગઠનની, બીજું કંઈ છે નહીં આમાં.
જી સર, જી જી સર.
પહેલી મિટિંગમાં શું ચર્ચાઓ થઈ હતી?
આ કીધું.
આજ
અચ્છા સાહેબ, સાહેબ ખાલી એક વખત આપ આપ પ્રખર વક્તા છો, સ્પષ્ટ વક્તા છો, સ્પષ્ટ જણાવો સાહેબ પ્રેમથી, કોણે આમંત્રણ આપ્યું છે?
સ્પષ્ટ સ્પષ્ટ આટલું તો કીધું મેં તમને, પણ આટલું બોલ્યો તો ખરો ચોખ્ખા શબ્દોમાં, અરે બોલ્યો ને, જોગ જાહેર બોલ્યો.
સર સર પ્લીઝ સર, કોનું આમંત્રણ? સર, આમંત્રણ કોનું? ના, નામ નથી કીધું સાહેબ. નહીં સર, તમે સર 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 ફરી એક વખત સર, કદાચ કદાચ સર અમારી ભૂલ થાય છે સર, ફરી એક વખત please if you don't mind.
Ranjanben Bhatt, બરાબર?
કોણ છે રંજનબેન ભટ્ટ?
ઓ અમારા પ્રદેશના ઇન્ચાર્જ છે અત્યારે સંગઠન પર્વના.
અને અહીંયા કયા કયા મુદ્દાની ખાસ શહેરના વિકાસ વિકાસ?
એ ફરી એકવાર કહ્યું મેં, અમારી પાસે મુખ્ય એજન્ડા નથી, અમારે હાજર રહેવાનું છે.
જી સર,
હાજર રહીશે એટલે ચર્ચા કરીશું.
Okay, thank you.
આમંત્રણ તો મને
નામ કહો પહેલાં તમને કીધું.
નહીં, નામ નામ આપવાની જરૂર નથી. બધા મિત્રો ભેગા થવાના છે એવો મને મેસેજ મળ્યો એટલે અમે આવ્યા છે.
કોણ કોણ ભેગું થવાનું છે ભાજપના?
હવે બધા મિત્રો છે જૂના, જે ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના જે શુભેચ્છા મિત્રો છે, જે ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે મજબૂત થાય અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત થાય એ દિશામાં જે હંમેશા વિચારતા આવ્યા છે એ એ વિચારના વિચારને ધ્યાનમાં રાખીને સૌ ભેગા થયા છે. એમાં
તો અમુક જ ધારાસભ્યો અને અમુક જ કાર્યકરો અહીંયા ભેગા થવાના હતા કે બધા જ?
ના, બધા જ બધા જ આવશે. એમાં એમાં પાર્ટીનું કામ છે, એમાં પાર્ટીના એમાં
ના, એવું કહેવાય છે કે ડોક્ટર વિજય શાહ પ્રમુખ ના થાય એના વિરોધમાં બેઠક હતી કે ધર્મ કાર્ય.
ના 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 એવું કે એ પ્રમુખ પ્રમુખ થવું ના થવું, પ્રમુખ એ તો એ તો પાર્ટીના શીર્ષ શીર્ષ નેતૃત્વનો એ તો શીર્ષ નેતૃત્વ નક્કી કરે અને કોઈ પણ પ્રમુખ થાય. અમે તો ભાજપ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા છે, બેતાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે. જે જે પ્રમુખ થાય એને માથા પર લઈને અમે તો ચાલવાવાળા માણસ છે. અમારે અમારે કોઈ વ્યક્તિ અને વ્યક્તિ સાથે અમે છે નહીં. અમે તો ફક્ત ભારત માતાના ભારત માતાના એના માટે કામ કરીએ છીએ, એટલે અમારે માટે કોઈ વ્યક્તિ મહત્વ નથી. અમે સંગઠન અને સંસ્થાને મહત્વ આપીએ છીએ.
અચ્છા, વિજય શાહ રિપીટ થશે તો આપ એગ્રી છો?
હા, પાર્ટી જે નેતૃત્વ શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે એમાં એમાં કોઈ, કારણ કે પાર્ટીનો નિર્ણય એ આખરી નિર્ણય હોય છે, એને એને અગેન્સ્ટમાં કોઈ વિચારવાનો પ્રશ્ન નથી.
આપ અન્ય આજે જે ભેગા થવાના હતા, આજે ધીરે ધીરે આવે છે, એમને શું મેસેજ આપવા માંગશો?
હા,
તમારી જે વિચારશ્રેણી છે એ પાર્ટી સર્વોપરી છે.
હમ હા, પાર્ટી સર્વોપરી છે. પાર્ટી જે નિર્ણય કરે એને આપણે ફોલો કરવાનું.
ઓકે, જે વિરોધમાં જાય એને સપોર્ટ કરવાનો?
પરંતુ હા,
વિરોધમાં જાય એને સપોર્ટ કરવાનો?
નહીં, વિરોધમાં જવા વિરોધમાં કોઈ જવાનું નથી, કોઈ વિરોધમાં નથી. અલ્ટિમેટલી અલ્ટિમેટલી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સંગઠન જે નિર્ણય કરે છે, અત્યાર સુધી આટલા વખતથી અમે તો બેતા બેતાલીસ વર્ષથી જોતા આવ્યા છે.
આજની આજ
Vadodara શહેરના તમામ સ્થાપના સમયના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારથી કે આજ દિવસ સુધી ડૉક્ટર વિજય શાહ સાહેબના નેતૃત્વમાં અમે કામ કર્યું છે. પણ ક્યારે કોઈ એવો, હા, પાર્ટીમાં દરેક જો રાજનીતિમાં છે, રાજનીતિમાં દરેકને દરેકની મહત્વાકાંક્ષા હોઈ શકે છે, પરંતુ પાર્ટીના ઉપર કોઈ વ્યક્તિ હોઈ શકે નહીં અને પાર્ટીનો નિર્ણય થાય આખરી નિર્ણય.
અચ્છા, આજે રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે અને એવામાં આ બેઠક કેટલી યોગ્ય?
રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે, પણ એ જાહેર કાર્ય જાહેર કાર્યક્રમ આ તો આ તો બંધ બંધ એનામાં કાર્યક્રમ છે અને શુભેચ્છા મુલાકાત છે, એમાં ક્યાં એમાં ક્યાં છે? આપણે આ આપણે ડૉક્ટર મનમોહન સિંહજીના જે યોગદાન છે એને તો આપણે સર્વ આપણે સર્વ સર્વોપરી માનીએ જ છીએ. એમના યોગદાનને તો કોઈ ભૂલી શકવાનું નથી.
શહેરના વિકાસ માટેની હોય, ક્યારે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સંગઠનના હોય કે સત્તાના હોય, એ ક્યારેય Vadodara નો વિનાશ ઈચ્છે નહીં. ભારતીય જનતા પાર્ટી એ એકમાંથી અનેક કાર્યકર્તાઓને જ્યારે ઊભા કર્યા હોય અને દરેકની ભાવના ક્યાંક ને ક્યાંક શહેરનો વિકાસ કરવાની હોય, સિવાય કે કુદરતી આફતો હોય તો એની સામે કાંઈ મનુષ્યનું ચાલતું નથી. હવે આજના વિષયની હું વિષય ઉપર આવું તો એવો વિષય છે કે જ્યારે હું આઉટ ઓફ સ્ટેશન હતી તો મારા બે ફોન છે, તમને બધાને ખ્યાલ છે, એક બીએસએનએલનો છે અને એક બીજો મારો જીઓનો છે નંબર. તો મારો જે બીએસએનએલનો છે એ ફોન મારી દીકરી પાસે હંમેશા રહેતો હોય છે. હું આઉટ ઓફ સ્ટેશન હોવાથી એણે મને એવા મેસેજ આવ્યા કે મમ્મા, તમારા ફોનની અંદર એક એવો મેસેજ છે કે પાર્ટીની મિટિંગ છે ને એના માટે તમારે સયાજી હોટલ જવાનું છે. એટલે મારો પણ એવો જ વિષય હતો કે મારું અહીંયા એક મારા પોતાનું ફેમિલી ફંક્શન નાનું એવું હતું જેની અંદર હું આવવાની હતી અને એ રીતે હું આવી ગઈ. પણ કદાચ મને એવું હતું કે મારું આ ફેમિલી ફંક્શન પતે પછી પાર્ટીનો જે કંઈ પણ મિટિંગ હશે એ હશે. અને આ મિટિંગનું આયોજન મને ખ્યાલ છે ત્યાં સુધી મોટા ભાગે એ પાર્ટીના આવનારા આખા વર્ષ દરમિયાન ચાલતા વિષયો કે આપણે અટલજીની જન્મજયંતિ પ્રસંગે પણ આપણે સુશાસન દિવસની ઉજવણી કરી અને વિવિધ વિતરણના કાર્યક્રમો થતા હોય છે, જેની અંદર આપ બધા પણ હાજર જ હશો. સયાજી હોસ્પિટલ હોય કે વોર્ડના દરેક વિસ્તાર હોય અને બાલ દિવસની ઉજવણીના પણ એવા આખા વર્ષ દરમિયાન દરરોજ કાર્યક્રમો કાંઈક ને કાંઈક વિવિધ જવાબદારીના લોકોને આપવામાં આવેલા છે. એના ભાગરૂપે, એના આયોજનના ભાગરૂપે મિટિંગ.
બેન, શહેર પ્રમુખનો મેસેજ નથી, ભારતીય જનતા પાર્ટી તરફથી ઓફિશિયલ મેસેજ નથી, પાર્ટી લેવલ બહારનો કાર્યક્રમ છે આ.
શહેર પ્રમુખ કે
અને એક વાત એવી પણ ચાલી કે પ્રમુખની નો રિપીટ થિયરી આવે એના માટે આ ચર્ચા કરવાની છે.
ના ના, નો રિપીટ થિયરીનો કોઈને પણ, મારી સાથે પણ જેમને જેમને મેસેજ આપ્યા છે એમાં કોઈ પણ વ્યક્તિને નો રિપીટ થિયરીનો મેસેજ આપ્યો જ નથી અને એવી કોઈ મત મતાંતરની કોઈ વાત નહોતી.
હમ હમ હમ
વિવિધ વિષયોને લઈને મિટિંગ છે.
હમ
વિવિધ વિષયો એટલે પાર્ટીના આવતા આગામી કાર્યક્રમો ને લઈને એના વિષયો છે, એના માટે મારી સાથે વાતચીત થઈ
હમ હમ
બેન, પાર્ટીનું એટલું મોટું કાર્યાલય છે, નવું કાર્યાલય, છતાં પણ ખાનગી હોટલમાં જ્યારે આ બેઠક બોલાવવામાં આવી.
છે. ઘણી વખત ભાઈ આપણી અહીંયા સૂર્ય પેલેસની અંદર મિટિંગ થતી હોય છે, તમે આવતા હો છો. એવી રીતે કદાચ સંગઠનના અમને મુખ્ય લોકોને બોલાવ્યા હોય અને વોર્ડ પ્રમુખનું કંઈ બધાને સાથે મળીને એમને પણ કંઈ નાનું એવું ગેટ ટુગેધર રાખ્યું હોય અને મિટિંગના આગામી કાર્યક્રમોનું આયોજન હોય.
આપ અસંતુષ્ટ છો? આપ અસંતુષ્ટ છો?
હું કોઈનાથી અસંતુષ્ટ નથી.
મને છે ને, હા, સ્પષ્ટ જ કહીશ, મને કાર્યકર્તાનો હતો કે દિવાળીનું ગેટ ટુગેધર છે, આવજો.
સ્પષ્ટ કહો તો સારી વાત છે બેન. કોણ કાર્યકર્તા છે?
પણ રાષ્ટ્રીય શોક જાહેર થયો તો મને રિસેપ્શન પર એવું કીધું કે મુલતવી રહ્યો છે, એટલે હું ઘરે જઈ રહી છું.
કયા? કારણ કે Vadodara શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે ન તો કોઈ અગ્રણીને ખબર.
હા
તો આ એવી કઈ બેઠક છે કે જે
હા, અને પણ એ કોલ જેનો આવ્યો હતો ને એનો કોલબેક થતોય નથી. મેં અત્યારે ટ્રાય કર્યો પણ કોલબેક નથી થતો, એટલે મને રિસેપ્શન હોલ પર એવું કીધું કે કાર્યક્રમ મુલતવી રહ્યો છે, રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે.
એટલે તમને બધાને દોડાયા કોઈએ? કારણ કે એ તો ગઈ આમ નહીં, ગઈકાલના મનમોહન સિંહ આપણા વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન સાહેબનું તો ગઈકાલે હતું, અમે પણ દુઃખ જ છે એ ઘટના લઈને.
હવે તો હવે શી ખબર. હા હા હમ
તો એ તો ધારત તો કેન્સલ કરે જ ને, પણ આ તો કોઈના પ્રેશરને લીધે આવું થયું છે.
ના ના, પ્રેશર બેશર તો કશું નહીં. દિવાળીનું ગેટ ટુગેધર છે તે આવવાનું છે સયાજી હોટલ છ વાગે, એટલે હું અહીંયા આવી હતી તો પણ રિસેપ્શન હોલ પર એવું કીધું, કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય શોક જાહેર થયો છે એટલે પ્રોગ્રામ મુલતવી રહ્યો છે.
આપ દિવાળી કહો છો, આ બીજા અગ્રણીઓ છે એ લોકો એમ કહી રહ્યા છે કે શહેરના વિકાસ માટે આજની બેઠક છે,
તો હવે મને તો આવું હતું, ગેટ ટુગેધર છે એમ.
એટલે અલગ અલગ લોકોને અલગ અલગ નામથી બોલાવવામાં આવ્યા.
આ તો એ શી ખબર, એવું હોઈ શકે.
એટલે Vadodara શહેર વિકાસથી વંચિત રહ્યું છે, આપ માનો છો?
વંચિત હું તો મારા એરિયામાં અમે તો ચારેય કાઉન્સિલર સક્ષમ છીએ, બરાબર વિકાસના કામો અમે ચારેય કાઉન્સિલર પોતપોતાની રીતે પોતપોતાની ક્ષમતા પ્રમાણે સારા જ અમે તો વિકાસ કરી રહ્યા છે. અમને એવું વોર્ડ ત્રણમાં તો નથી જ લાગતું કે વિકાસ અમે ચારેય કાઉન્સિલર.
Vadodara શહેર, Vadodara શહેર
Vadodara શહેરનો તો હવે હું કંઈ સ્ટેન્ડિંગમાં નથી કે ખબર પડે મને.
પણ તો બી એઝ એ કોર્પોરેટર આપણે
પીએમ રૂટ નું જે થયું એ અમને વિકાસ દેખાયો અને હવે કહે છે કે એપ્રિલ મહિના સુધીમાં વિકાસ બરાબર દેખાશે, એ તમે જોઈ લેજો, એવું અમને કહે છે. બાકી અમને પાણીની સમસ્યાને લીધે ખૂબ લડીએ છીએ, ખૂબ ડોળું ગંદુ ધીરું પાણી આવે છે, એના માટે મારે સતત અઢી ત્રણ વર્ષથી પ્રયાસો ચાલુ છે.
જો આજની બેઠકો તો તમે આ મુદ્દો રજૂ કરત.
ચોક્કસ કરત. અને હું મેં ખબર હોય તો હમણાં છેલ્લી સભામાં હું આ મુદ્દો બોલી હતી, કારણ કે હું ગભરાતી, હું નહોતી બોલી શકતી, પણ આ વખતે મેં હિંમત કરી કે હવે સાડા ત્રણ વર્ષ થયા, ચાર વર્ષ થવાય તો કે હવે મારે બોલવું જોઈએ, એટલે હું બોલી હતી.
ઓકે.
આમંત્રણ તો પાર્ટી લેવલે કોઈકનો ફોન આવે તો આવવું પડે, આવ આવીએ.
પાર્ટી લેવલ પ્રમુખને પૂછ્યું, હાલના સાંસદને પૂછ્યું, બધાને પૂછ્યું, એ લોકો બધા જ એવું કહી રહ્યા છે અમે આવા કોઈ પ્રકારના કોઈ કાર્યક્રમ નથી રાખ્યા. તો એવું કયું એક અસંતુષ્ટ જૂથ ઊભું થયું છે કે જેને આ પ્રકાર
જો અસંતુષ્ટ એવી તો કોઈ વાત છે જ નહીં ને પાર્ટીમાં કોઈ દિવસ મનદુખ હોતું નથી. મતભેદ હોય ને એને માટે દરેક પોતપોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, તો એને કંઈ આપણે મનદુખ ગણતા નથી.
મતભેદ છે?
મતભેદ તો દરેકને હોઈ શકે, ઘરમાં નથી હોતા આપણને? આપણા ઘરમાં દસ સભ્ય હોય તો દરેકના મત તો કંઈક થોડા અલગ અલગ તો થાય ને. અને મતભેદ છે કે નહીં એવો કોઈ સવાલ જ નથી ને મતભેદ હોય તો બધા ભેગા મળીને એનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છે.
બેન, બેઠક જ યોજવી હોય તો પાર્ટીનું મોટું કાર્યાલય પણ હતું, ખાનગી હોટલમાં જ્યારે આ બેઠક બોલાવવામાં આવી છે, શું કહેશો?
એ તો મને નથી ખબર ભાઈ કે કેમ અહીં કેમ રાખીએ, મને નથી ખબર.
બેન, એવું ખબર છે કયા મુદ્દા પર તમારે ચર્ચા કરવાની છે?
ના, એવી પણ મને નથી ખબર.
તો પછી આપ આપ આટલી મોટી વ્યક્તિ છો, આપ ડૉક્ટર સાહેબ છો, ડૉક્ટર સાહેબ કશું જાણ્યા વગર આવે નહીં. કંઈક મેં એવું લાગે છે કે હજુરી હજુરિયા કાંડ થતા વાર નહીં લાગે Vadodara માં એક ચીમકી છે?
એવું નહીં, જ્યારે હું નથી માનતી કે એવું કંઈ થાય. આ એક ડિસિપ્લિનવાળી પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટી, વર્ષોથી.
આ ભૂતકાળમાં થયેલું જ છે.
ભૂતકાળની વાત ભૂતકાળ સાથે, એ વખતના સંજોગો અલગ હોય, આજના સંજોગો અલગ છે. દર વખતે અમુક જ સંજોગો હોય ને એવું થાય એવું તો નથી હોતું ને.
વિકાસથી વંચિત રહ્યું Vadodara એવું લાગ્યું તમને કે આ જે કાર્યક્રમો જે થયા, જે પૂર આવ્યા, જે જે છેલ્લા છ મહિનાનો ઘટનાક્રમ થયો એને લઈને એક જૂથ થવું પડે એવું એવું લાગ્યું તમને કે
આ વિકાસમાં તો આપણે જોઈએ છે કે માત્ર Vadodara નહીં, Gujarat ના એકે એક શહેર આગળ વધી રહ્યા છે. Vadodara કદાચ કોઈના પાંચ સ્ટેપ આગળ હોય તો આપણે ચાર સ્ટેપ હોઈશું, પણ આપણે પણ વિકાસમાં આગળ તો છીએ જ. અને આગળના વર્ષોમાં તો તમે જાણો છો કે કોરોનાનો સમય હતો, કંઈક પ્રોબ્લેમ હતા, તો આપણે એ વખતે કામ નથી કરી શક્યા. તો આ વખતે જે વિકાસના કામો મુકાયા હોય એ આગળ ધપી રહ્યા છે. તમે જુઓ છો કે વિશ્વામિત્રીનું પણ પ્રેઝન્ટેશન થયું, મેં આજના જ પેપરમાં વાંચ્યું કે એ પણ કંઈ એપ્રુવ કરવામાં આવ્યું છે. તે વખતે બી થયું હતું, પછી આગળ ના વધી શક્યું. એટલે અત્યારે કામગીરી તો ખૂબ સુંદર ચાલે છે, એમાં કોઈ સવાલ જ નથી.
બેન, નવા ચૂંટાયેલા પ્રમુખો પણ હવે સોશિયલ Media પર પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હજુ પરમ દિવસે તેમના નામની જાહેરાત થઈ અને આજે તેમનો આ બેઠકને લઈને ખાસ કરીને વિરોધ જોવા મળી રહ્યો છે, આપ શું કહેશો?
મને નથી ખબર, મેં કંઈ આજે સોશિયલ મીડિયામાં જોયું નથી. હું આખો દિવસ સોશિયલ Media જોતી નથી. I do my other work અને હવે થોડીક રિટાયર્ડ લાઈફ જીવું છું, રિલેક્સ કરું છું અને મારે જે કંઈ બીજું વાંચન વાંચવું હોય એ હું વાંચું છું, બીજી કોઈ વાતથી નથી.
બેન નારાજ છે?
કોણ હું શું કરવા હું નારાજ હોઉં?
બેન, હા,
પાર્ટીએ મને ત્રીસ વર્ષ લગી આટલું બધું દરેક વખતે ત્રીસ વર્ષમાં કંઈક ને કંઈક જવાબદારી સોંપી છે. ખાલી કાઉન્સિલર બનાવી છે કે શિક્ષણ સમિતિમાં મૂકી કે મેયર બનાવી એવું નહીં, પણ સંગઠન લેવલે પણ મેં દસ વર્ષ કામ કર્યું છે અને એક એક વોર્ડમાં, એટલે કે ત્રણ વોર્ડની હું પ્રભારી હતી અને ત્રણ સેલની કન્વીનર હતી, ત્યાં મેં ગ્રાસરૂટ લેવલનું કામ કર્યું છે. પછી મારી શાને માટે નારાજગી હોય?
બેન, શહેર પ્રમુખ રિપીટ થવા જોઈએ કે પરિવર્તન આવવો જોઈએ, આપ કેવી રીતે વિચાર કેવી રીતે જુઓ છો?
પરિવર્તન એ તો નિયમ છે, કુદરતનો પણ નિયમ છે અને પરિવર્તન લાવવું કે ન લાવવું એ અમારી ઉપરની જવાબદારી જેની હોય એ લોકો જાણે. એ મારો સબ્જેક્ટ જ નથી કે કોને રિપીટ કરવા કે કોને પ્રમુખ પદ આપવું કે કોને શું કરવું, એ મારો સવાલ, એ મારો સબ્જેક્ટ જ નથી, એટલે એમાં હું પડતી પણ નથી.
વર્તમાન પ્રમુખની કાર્યપદ્ધતિથી તમે સંતુષ્ટ છો?
હું તો જુઓ ભાઈ, પંદર દિવસ મેં આગળ કહ્યું એમ રિલેક્સ થઉં છું. પંદર મારી જ્યારે છોટાઉદેપુરની જવાબદારી સંપૂર્ણ થઈ ત્રેવીસમાં અને ચોવીસમાં ચારસો બેઠકો માટે મને જે જવાબદારી સોંપવામાં આવી એ કામ મેં કર્યું. ત્યારથી મેં નક્કી કર્યું હતું, એટલે વર્ષો અગાઉથી જ મેં નક્કી કર્યું હતું કે પછી ત્રીસ વર્ષ થયા પાર્ટીમાં કામ કરતાં કરતાં, પંચાણુંથી પચીસ, તો હવે આપણે આપણા કુટુંબ પ્રત્યે પણ જવાબદારી જે છે એ નિભાવવી જોઈએ. એટલે હું પછી એમાં બહુ પાર્ટીમાં શું ચાલે છે શું નથી ચાલતું, અને પાર્ટી લેવલે જ્યારે કાર્યાલય પરથી મેસેજ આવે કે કોઈનો ફોન આવે કે આ કાર્યક્રમ છે આમાં આવવાનું છે, તો હું Vadodara માં હાજર હોઉં છું તો હું જઉં છું, ને Vadodara માં ના હોઉં તો ના જઉં.
બેન, છેલ્લો સવાલ ફરી એક વખત, આ નિમંત્રક કોણ હતું? કોનો ફોન, કોનો મેસેજ હતો?
મારે વાત નથી કરવી.
અચ્છા બેન, ભાજપ હાઈકમાન્ડ સતત આ પાર્ટી જે આ ડિનર ડિપ્લોમસી છે એના પર નજર રાખી રહ્યા છે. એવું લાગે છે કે હાઈકમાન્ડની નારાજગી વહોરીને આપ બધા અહીંયા આગળ ભેગા થયા છો? નારાજ થશે હાઈકમાન્ડ?
ના, એ ના ના એવો કોઈ સવાલ જ નથી.
ના, હાઈકમાન્ડને નથી ખબર ભેગા થયા છો હાઈકમાન્ડને?
એવું બને જ નહીં ભાઈ, તમને બધી ખબર હોય અતિથિ સુધી તો ઉપર હાઈકમાન્ડ તો આપણા કરતાં પણ ઘણું હોશિયાર હોય છે, એમને ના ખબર એવું બને જ નહીં.
આ સ્પષ્ટ રીતના કે ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર કાર્યકર્તાઓ છે બધા, કે ઘણો વખત થયો છે, આપણે બધા અવારનવાર પોલિટિકલ કાર્યક્રમોમાં તો મળતા જ હોય છે, કાર્યાલય પર જે છે જુદા જુદા કાર્યક્રમોમાં મળતા હોય છે. આજે આપણે બધા જે છે એ સાથે બેસીને સાંજે જે છે બધા સાથે જમીએ અને વાતો કરીએ, Vadodara શહેરના વિકાસ માટે, Vadodara શહેરમાં કંઈક નવું શું કરી શકાય એના માટેની ચર્ચા વિચારણા કરીએ છીએ. બસ આટલા વિષય માટે જ અમે ભેગા થયા હતા.
આપ સાહેબ બહુ સાચી વાત કીધી, પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે દિવાળી દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ છે.
હમ હમ હા હા ના, દિવાળીનું ગેટ ટુગેધર નથી.
આ દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ હતું સાહેબ?
ખાલી ખાલી બધા જે સિનિયર કાર્યકર્તાઓ છે એ લોકો બધા જે છે કે ભાઈ ચલો આપણે અવારનવાર કાર્યક્રમોમાં તો ભેગા થઈએ છીએ, આ એક એવું ઇનફોર્મલ વેમાં જે છે સામાજિક એક ગેટ ટુગેધર કરીએ એમ.
જી સર.
આમાં કોઈ એવું દિવાળીનું સ્પેશિયલ દિવાળીનું ગેટ ટુગેધર એ રીતનું નહોતું.
અચ્છા, ખુદ Vadodara શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે નથી હાલના સાંસદને ખબર કે નથી હાલના ધારાસભ્યોને ખબર, તો આ કયા પ્રકારની બેઠક માનો છો આપ?
પર્ટિક્યુલરલી જે છે હું માનું ત્યાં સુધી અહીંયા આગળ જે છે કેટલા લોકો અપેક્ષિત હતા, કોણ કોણ અપેક્ષિત હતું એ પ્રમાણે જે છે એ મને એટલો આઈડિયા નથી કે કેટલા લોકો આમંત્રિત હતા, પરંતુ જે છે એ આ કાર્ય કાર્યક્રમમાં મોટાભાગે બધા સિનિયર કાર્યકર્તાઓ બધા ભેગા થવાના હતા.
સિનિયર તો ઘણા બધા સિનિયર છે જ, ઘણા બધા સિનિયરો છે,
હમ તો લગભગ બધા મેજર સિનિયર આવવાના હતા એમ બધા.
પણ આ આ જે મેજર સિનિયર છે અસંતુષ્ટ જૂથના સિનિયરો છે.
એવું કોઈ આમાં ભારતીય જનતા પાર્ટીમાં એવું સંતુષ્ટ અસંતુષ્ટ બધા ભારતીય જનતા પાર્ટીના એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છે, પણ કદાચ એવું બને કે કોઈકને અનુકૂળતા હોય, કોઈને અનુકૂળતા ન હોય, એવું બની શકે. બાકી કોઈ આવું અસંતુષ્ટ જૂથ ભેગું થયું છે એવું નથી એમ.
નવનિર્મિત કાર્યાલયમાં સાહેબ બે હજાર લોકો બેસી શકે, પાંચસોથી બે હજાર લોકો બેસે એટલી મોટી ક્ષમતા છે, તો એ છોડીને અહીં આવવા પાછળનું કારણ કંઈ અલગ લાગે છે તમને?
કોઈ કારણ નહીં એવું. આ બધા જે છે એ બધા પોતપોતાની રીતના એક સામાજિક જે છે, જેને કહી શકાય કે ભાઈ જોડે કામ કરેલા સિનિયર નેતાઓ જે છે એમને જે છે એ પ્રોપરલી આયોજન કરીને ખાલી સાથે જમવા બેસીને અને ચર્ચા વિચારણાની બેઠક હતી. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહોતો. જો પાર્ટીનો કાર્યક્રમ હોત તો ચોક્કસ કાર્યાલય પર હોત.
પ્રેશર ટેક્ટિક નવા પ્રમુખ આવે પહેલા
કોઈ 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 એવો એજન્ડા નહીં, સ્પષ્ટ.
આપ દાવેદાર, આપ નામ સજેસ્ટ કરશો ખરા કોઈનું?
ચોક્કસપણે અમને જ્યારે તક મળશે તો એ પ્રમાણે જે છે કે ભાઈ આપણા શહેરના વિકાસમાં જે પોતાનું સારું યોગદાન આપી શકે. આ શહેર જે છે એ શિક્ષણની નગરી છે, આ શહેર સંસ્કારી નગરી છે અને આ શહેરની આ ઓળખ જે છે ટકાઈ શકે એવા સક્ષમ વ્યક્તિ માટે ચોક્કસ કોઈનું નામ સજેસ્ટ કરવાનું હશે તો ચોક્કસ કરીશું.
શહેર પ્રમુખ રિપીટ થાય એવું લાગે છે?
આ બધું અમારા પ્રદેશમાંથી મોવડી મંડળ નક્કી કરતું હોય છે, અમારે માત્ર વ્યૂ આપવાના હોય છે. Thank you.
પ્રદેશ નારાજ છે, પ્રદેશને ખબર જ નથી કે તમે આ પ્રકારની આ બેઠક થઈ છે. પ્રદેશની નારાજગી વહોરવી પડશે એવું લાગે છે? આ બેઠક તો કરતા થઈ ગઈ.
આ બેઠક જે છે કોઈ એવી પાર્ટીના એજન્ડા માટે નથી. બેઠકમાં માત્ર સિનિયર કાર્યકર્તાઓ જે છે એ જમી કરીને પોતપોતાના વિચારો મૂકે એ પ્રકારની જે જે બેઠક હતી. પાર્ટીના બેનર હેઠળ આ કોઈ બેઠક નહોતી. એટલે પ્રદેશ મોવડી મંડળ જે છે એ પણ આ બાબતે નારાજ એવું મને વ્યક્તિગત રીતના નથી લાગતું.
તો આપે આપે કીધું પ્રદેશની એની કોઈની બેઠક નથી, તો પછી આપને કોનો નામ, કયા નંબરથી ને કોનો ફોન આવ્યો હતો? ચાલો એ તો કહી શકશો ને. આપ આપે કીધું કે એવું કોઈનું નથી, તો કયા કયા વ્યક્તિ છે?
સિનિયર કાર્યકર્તાઓ જે છે બધા ભેગા થઈને સામૂહિક રીતના જે છે એ નક્કી કરીને એમને કોઈ એવું પર્ટિક્યુલર નામ નથી કે ભાઈ આને કીધું છે. ચાર પાંચ લોકો જે છે મિત્રોના મેસેજ અને ફોન હતા કે ભાઈ આવી રીતના એક બેઠકનું આયોજન કર્યું છે, એમાં આપ અપેક્ષિત છો તો આપ આવજો એમ.
એટલે આંગળીયા મારફતે વોટ્સએપ આવ્યો એવું થયું?
ના ના, આંગળીયામાં આપણે નહીં, નંબર સહિત આવ્યું, પણ એ નંબર જે છે એવું નામ કે એવું ડિસ્ક્લોઝ કરવામાં હું યોગ્ય માનતો નથી.
Thank you sir.